નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓમાં નોકરીએ જતા કામદારો પોતાની મોટરસાયકલ બુસા સોસાયટીના માર્ગ પર પાર્ક કરતા હોય સ્થાનિકોએ પોલીસમાં અરજી કરી. એ ડિવિઝન પોલીસે આજે પોલીસ કર્મીઓની હાજરીમાં ટેમ્પોમાં મોટરસાયકલ ભરીને પોલીસ મથકે જમા કરાવી. કામદારો પોલીસ મથકે દોડતા થયા. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આમોદના સિકલીગર ગેંગના ઇસમ પાસેથી પોલીસે શંકાસ્પદ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ જપ્ત કર્યા. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓના નોકરીએ જતા કામદારો પોતાની મોટરસાયકલો બુસા સોસાયટીના માર્ગ પર પાર્ક કરતા હોય છે. સ્થાનિકોએ પોલીસમાં અરજી કરી હતી, જેથી એ ડિવિઝન પોલીસે આજે પોલીસ કર્મીઓની હાજરીમાં ટેમ્પોમાં મોટરસાયકલ ભરીને પોલીસ મથકે જમા કરાવી હતી, જેના પગલે કામદારો પોલીસ મથકે દોડતા થયા હતા. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક કંપનીઓ આવેલી છે, જેમાં લાખો કામદારો નોકરી કરે છે. તેઓને કંપનીમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો દ્વારા લઈ જવા અને લાવવામાં આવે છે. જોકે તેઓને લઈ જવા માટેના ચોક્કસ સ્થળ નક્કી કરવામાં આવ્યા છે. આ કામદારો તે સ્થળ પર પહોંચવા પોતાના વાહનો, મોપેડ, મોટરસાયકલ લઈને તે સ્થળે પહોંચતા હોય છે, પરંતુ તેઓ તેમના વાહનો ગમે ત્યાં રોડ રસ્તાની બાજુમાં લાવારીસ પાર્ક કરીને કંપનીમાં નોકરીએ જતા રહેતા હોય છે. પરંતુ તેઓ દ્વારા પાર્ક કરેલા વાહનોના કારણે આસપાસની સોસાયટીના લોકો અને ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે. જોકે ક્યારેક સ્થાનિક અને વાહનવાળાઓ વચ્ચે પણ વાહન પાર્ક કરવા બાબતે માથાકૂટ થતી હોય છે. ભરૂચમાં નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં ફેથ કેલેવરી સ્કૂલ નજીક પે પાર્કિંગ આપવામાં આવ્યું હોવા છતાંય અમુક બે જવાબદાર વાહન ચાલકો પોતાની મોટરસાયકલો બુસા, મંગલદીપ અને જાહેર માર્ગો પર પાર્ક કરી દેતા હોય છે. આ અંગે પંચાયત અને સ્થાનિક સોસાયટીના લોકોએ અનેક વખતે નો પાર્કિંગના બોર્ડ પણ લગાવ્યા હોવા છતાં કોઈને કોઈ ફરક ન પડતો હોય તે રીતે લોકો વાહન પાર્ક કરી દેતા હોય છે. આ બાબતે લોકોએ નંદેલાવ પંચાયત અને સ્થાનિક રહીશોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી.
અ, મારું નામ કૌશલ મોદી છે અને હું મંગલદીપ સોસાયટીમાં રહું છું. અહીંયા અમારા ઘરની સામે ગેરકાયદેસર બહુ જ પાર્કિંગ વધી ગયું છે અને એમાં સ્કૂટરો અને દહેજ નોકરી કરતા નોકરિયાત વર્ગ સવાર સાંજ સ્કૂટરો મૂકીને જાય છે. રાતના બાર વાગે પણ સ્કૂટરો લેવા આવે છે, જેનો અમને અવાજનો પ્રદૂષણ થાય છે. બીજી એક વાત કે અમારી લાઈનમાં અહીં બચપન સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ ભણે છે. તો એ ટાઈમે સ્કૂલ છૂટે અથવા સ્કૂલ આવે ત્યારે એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે સામ સામે ગાડી કાઢવી પણ મુશ્કેલ થઈ જાય છે. આગળ પણ અમે અહીંના અ, જે સ્કૂટર પાર્કિંગ કરી જાય છે એમને કીધું તો પણ એ લોકો માનતા નહોતા. અંતે અમારે પોલીસને કમ્પ્લેન કરવી પડી અને પોલીસના સાથથી, ગ્રામ પંચાયતના સાથથી અને બીજા અમારા સાથીદારોના સાથથી આજે અમે એની અગેન્સ્ટમાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ અમને પૂરેપૂરો સાથ આપી રહ્યો છે. આજે બહુ સારી કામગીરી કરવામાં આવી છે. જે ગેરકાયદેસર પાર્કિંગ છે એ સ્કૂટરને પોલીસ દ્વારા અહીંથી ખસેડવામાં આવી રહ્યા છે અને એમના પર જે બી કાનૂની કાર્યવાહી થશે એ પોલીસ કરશે. પણ એના અમે આભારી છે, ઘણા આભારી છે. અને આની પાછળ, અમારી પાછળ બીજી દસ થી બાર સોસાયટી છે, તો આ રસ્તો એકચ્યુઅલી ગ્રામ પંચાયતનો છે, જેથી અમને તકલીફ ના પડે અને પાછળ રહેતા સોસાયટીના લોકોને પણ તકલીફ ના પડે એવી અમે આજે કાર્યવાહી કરી છે.
આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ તેમજ એલસીબીની ટીમે સંયુક્ત રીતે આમોદ તાલુકા પંચાયત પાસે આવેલ નવી નગરીમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગના ઇસમને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા આમોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચના આમોદ પોલીસ સ્ટાફ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે આમોદ તાલુકા પંચાયત નજીક આવેલ નવી નગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલીગર ગેંગ સાથે સંકળાયેલ તેમજ ભૂન પકડવાની, તગારા, બ્લેન્કેટ, ચાદર વેચવાની, ડુપ્લિકેટ ચાવીઓ બનાવવાની કામગીરી દરમિયાન વિસ્તારની રેકી કરી બહારના સગા સંબંધીઓને બોલાવીને ગુનાને અંજામ આપવાની તરકીબ ધરાવતા શેરસિંહ ઉર્ફે સતનામસિંહ બચ્ચનસિંહ સિકલીગરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા રકમ રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ મળી આવતા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ, મકરપુરા, ગોરવા અને અંકલેશ્વર પોલીસ મથકે ગુના નોંધાયેલા છે. અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં આવેલ એક મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે ઘરવખરી બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વર શહેરમાં નવીનગરી વિસ્તારમાં આવેલ પશુ દવાખાનાના કમ્પાઉન્ડમાં એક મકાન આવેલું છે. આ મકાનમાં આજરોજ સવારના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
ફૂલુબેન.
ફુલુબેન, કેવી રીતે આગ લાગી, કંઈ ખબર છે તમને?
સાહેબ, કઈ ખબર નહીં કે ક્યાં આગ લાગી છે.
તમે ક્યાં ગયેલા?
મેં કામ કરવા ગઈ.
તમને કેટલું નુકસાન છે?
બધું જ બળીને ખાખ છે, બધું જ બધું સળગી, બધું સળગી છે.
આજ રોજ અમને કોલ મળ્યો હતો અગિયાર વાગ્યા જેવો કે પશુપાલન દવાખાનાની પછાત એક મકાનમાં આગ લાગી હતી. અમે સંપૂર્ણ રીતે આગ ઓલવી કાબુ કરી, કોઈને જાનહાનિ થઈ નથી. સંપૂર્ણ રીતે આગ પર કાબુ મેળવી ઘટના સ્થળ પહોંચી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Bharuch એલસીબીએ દહેજમાં આવેલ સંભેટી ગામ પાસે છાસઠ કેવી સબસ્ટેશન નજીકથી અગિયાર લાખના કેબલ ચોરીનો ભેદ ઉકેલી કાઢી એક ઇસમની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ભંગાર ચોરની ધરપકડ કરી જ્યારે ચોરીનો માલ વેચવા આવેલ પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે દોઢ મહિના પહેલા દહેજ નજીક આવેલ સંભેટી ગામ પાસે આવેલ છાસઠ કેવી સબસ્ટેશન નજીક એવરેસ્ટ ફીડરમાં રોડની બાજુમાંથી કેબલ ચોરી થયા હતા, જે કેબલનો જથ્થો નોબલ માર્કેટમાં સાઇન પાર્ક ખાતે રહેતો અગાઉ ચોરીમાં પકડાયેલ અમન સિદ્દીકી અને તેના મિત્રોની સંડોવણી છે અને હાલમાં નેશનલ હાઈવે પર આવેલ અમર તૃપ્તિ હોટલ પર ઊભો છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. બાતમીવાળા ઈસમને પકડી તેની પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને દોઢ મહિના પહેલા પોતે તેમજ ઇમરાન અકબર મુનશી, રાહુલ નૂર આલમ ખાન તથા જુબેર મળી જુબેરનો ટેમ્પો લઈ દહેજ સંભેટી ખાતેથી કટર વડે કેબલ કાપી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવા સાથે અંસાર માર્કેટ ખાતે દિનેશ યાદવને વેચાણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા અમન ઇકબાલ સિદ્દીકીને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ પચીસ સિઝન પાંચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાર ટીમો વચ્ચે ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. પ્રથમ મેચ બાબા સ્નેક ઉમરવાડા અને સુપર સ્પોર્ટ ટીમ વચ્ચે યોજાઈ હતી. તાજેતરમાં ચૌદ નવેમ્બરના રોજ અંકલેશ્વરના નેશનલ હાઈવે અડતાલીસને અડીને આવેલ પાનોલી અને કોસંબા વચ્ચે ફિશબોક્સ હોટલ પાસે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું ઓક્શન યોજાયું હતું. બાર ટીમ વચ્ચે પાંચમી સિઝન યોજાઈ રહી છે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓ પસંદગી કરાઈ હતી, જે ટુર્નામેન્ટનો પ્રારંભ ગતરોજ ઉમરવાડા સ્થિત બુરહાન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટની પ્રથમ મેચ બાબા સ્નેક ઉમરવાડા અને સુપર સ્પોર્ટ કિમ વચ્ચે યોજાઈ હતી, જેમાં બાબા સ્નેકનો સુપર ઓવરમાં વિજય થયો હતો. સિઝન પાંચમાં કુલ બાર ટીમ ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટની તમામ મેચ ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવશે. સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજના યુવા પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લેટફોર્મ આપવા તેમજ સમાજના યુવા વર્ગને એકબીજા સાથે જોડવાના ઉદ્દેશ સાથે સમગ્ર આયોજન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર ખાતે આજે સોળમા પાઠોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રંગબેરંગી ફૂલ દ્વારા મંદિરની ભવ્ય સજાવટ કરવામાં આવી હતી. સવારે નવ કલાકે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ કરાયો હતો. સાંજે સાડા ચાર કલાકે હવનની પૂર્ણાહુતિ અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે ભવ્ય આતશબાજી, આ ઉપરાંત વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરા તથા આસપાસની સોસાયટીના રહીશોએ ચિંતનાથ મહાદેવ મંદિરના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરાયેલ સપ્ત શિવલિંગ છે, જે મંદિર આજે ચિંતનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. નર્મદા નદીમાં કંકર એટલા જ શંકર એમ કહેવાય છે, ત્યારે પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં નર્મદા સ્નાન કરી મંદિરના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહેલો છે, જેથી અહીં શ્રાવણ માસ અને દર સોમવારે ખૂબ જ મોટી સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. વાગરા તાલુકાના મોસમ ગામે પીઢરધામ ખાતે નવચંડી યજ્ઞ અને ગંગા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાગરા તાલુકાના મોસમ ગામે ગઢવી સમાજના કુળદેવી પીઢર માતાજીના મંદિર ખાતે માગસર સુદ આઠમ તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ ગંગા પૂજન અને નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના બંધુઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ભરૂચ જિલ્લા તેમજ અન્ય જિલ્લામાં વસવાટ કરતા ગઢવી પરિવારના યુગલોએ આ નવચંડી યજ્ઞમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીઓમાં નોકરીએ જતા કામદારો પોતાની મોટરસાયકલ બુસા સોસાયટીના માર્ગ પર પાર્ક કરતા હોય સ્થાનિકોએ પોલીસમાં અરજી કરી. એ ડિવિઝન પોલીસે આજે પોલીસ કર્મીઓની હાજરીમાં ટેમ્પોમાં મોટરસાયકલ ભરીને પોલીસ મથકે જમા કરાવી. કામદારો પોલીસ મથકે દોડતા થયા. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આમોદના સિકલીગર ગેંગના ઇસમ પાસેથી પોલીસે શંકાસ્પદ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ જપ્ત કર્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.